દિલોં કી કહાની, બચ્ચોં કી ઝુબાની થીમ સાથે હૃદયસ્પર્શી અને પ્રભાવશાળી જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. Ahmedabad. દિલોં કી કહાની, બચ્ચોં કી ઝુબાની થીમ સાથે Ahmedabad મેનેજમેન્ટ એસોસિએશન ખાતે હૃદયસ્પર્શી અને પ્રભાવશાળી જાગૃતિ કાર્યક્રમનું આયોજન ભારતની અગ્રણી હેલ્થકેર સંસ્થામાંની એક નારાયણા હેલ્થનું એકમ Narayana Hospital, Ahmedabad દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ હેઠળ વિશેષ મહેમાનો, વરિષ્ઠ તબીબી વ્યાવસાયિકો, કોર્પોરેટ અગ્રણી, સામાજિક આગેવાનો અને પરિવારો સહિત 300થી વધુ લોકો એકત્ર થયા હતા અને તેઓ પેડિયાટ્રિક કાર્ડિયાક કેરના કાર્યક્રમથી પ્રભાવિત થયા હતા. આ અવસરે Ahmedabad મહાનગરપાલિકાના માનનીય મેયર શ્રીમતી પ્રતિભા જૈન અને Ahmedabad શહેરના માનનીય પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિક મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ સાથે એકેડેમિક્સ ઓફ પેડિયાટ્રિક્સ, Ahmedabad શાખાના ભૂતપૂર્વ પ્રમુખ ઉન્મેશ ઉપાધ્યાય માનનીય અતિથિ તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ મહેમાનોના દીપ પ્રજ્વલન સાથે શરૂ થયો હતો, જેમાં Narayana Hospital, Ahmedabad ના ફેસિલિટી ડાયરેક્ટર શ્રી હેમંત ભટનાગર અને હોસ્પિટલના સિનિયર કાર્ડિયાક સાયન્સીસ ટીમમાંથી સિનિયર કન્સલ્ટન્ટ કાર્ડિયોથોરેસિક સર્જન અતુલ મસલેકર અને સિનિયર કન્સલ્ટન્ટ પેડિયાટ્રિક કાર્ડિયોલોજિસ્ટ દિવ્યેશ સાદડીવાલા હાજર રહ્યા હતા.
આપ સૌએ અહીંયા બાળકોના વાલીઓ પણ બેઠા છો, આપ સૌએ જાણો છો એ પ્રકારે કે નિઃશુલ્ક, કે જ્યારે આપણી આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય અને નાનું બાળક હોય ને આ પ્રકારની જે બીમારી હોય ને આપણા ઘરની પરિસ્થિતિ કેવી થઈ જાય એ તમે સૌએ, આપણે સૌએ જાણીએ છીએ. તો એને પૂર્ણ કરવાનો પ્રયત્ન આ નારાયણા હોસ્પિટલે કર્યો છે. તો આમ કહેવાય કે આપણામાં સૌના, તમારા સૌના માટે એક ભગવાન સ્વરૂપ બનીને તમારા બાળકોને એ સારવાર આપી છે અને એમનું ઉત્તમ જીવન મળે, એમને ઉત્તમ ભવિષ્યની શુભકામનાઓ હું પણ આજે પાઠવું છું કે તમારા બાળકોનું જીવન ભણી ગણીને ખૂબ એમનું જીવન સક્સેસ થાય એની પ્રભુને પ્રાર્થના કરું છું.
દરેકનું સ્વાગત કરતા શ્રી હેમંત ભટનાગરે મહેમાનોનો મનઃપૂર્વક આભાર માન્યો હતો અને સર્વ બાળકો માટે Narayana Hospital ઉચ્ચ ગુણવત્તાની, કિફાયતી કાર્ડિયાક સંભાળ આપતી રહેશે એવા ધ્યેય પર ભાર આપ્યો હતો. અમે ફક્ત હૃદયનો ઉપચાર કરતા નથી, પરંતુ અમે બાળપણના સપના અને ભવિષ્યને પુનઃસ્થાપિત કરીએ છીએ, એમ તેમણે જણાવ્યું હતું. આ સમયે તેમણે તાજેતરની જીવનદાયી સર્જરીઓની વાર્તા કરી હતી, જેમાંથી ઘણી સર્જરી હોસ્પિટલની સમર્પિત ટીમ દ્વારા નિઃશુલ્ક કરવામાં આવી હતી. શ્રીમતી પ્રતિભા જૈને હોસ્પિટલના ધ્યેય પ્રેરિત કામની સરાહના કરી હતી અને વંચિત સમુદાયોમાં વહેલું નિદાન અને તેમની સુધી વ્યાપક પહોંચના મહત્વને આલેખિત કર્યું હતું. બાળકમાં દરેક સ્વસ્થ હૃદયના ધબકાર ભવિષ્યનું વચન છે, એમ તેમણે જણાવીને ટીમના અનુકંપાભર્યા અભિગમની સરાહના કરી હતી. શ્રી જ્ઞાનેન્દ્રસિંહ મલિકે Narayana Hospital દ્વારા દર્શાવવામાં આવેલી તબીબી ઉત્કૃષ્ટતાની સરાહના કરી હતી અને જરૂરિયાત ધરાવતા દરેક બાળકને આધુનિક કાર્ડિયાક સંભાળને સમયસર પહોંચ મળે તે માટે વધુ સમુદાય ભાગીદારીઓ માટે હાકલ કરી હતી. ઉન્મેશ ઉપાધ્યાયે તેમના સંબોધનમાં વિશિષ્ટ ક્ષેત્ર તરીકે પેડિયાટ્રિક કાર્ડિયોલોજીના વધતા મહત્વ પર ભાર આપ્યો હતો. નારાયણા હોસ્પિટલને ફક્ત ચિકિત્સાકીય સફળતા નહીં, પરંતુ દરેક કેસને સહાનુભૂતિથી હાથ ધરાય છે અને દરેક પરિવારનો આદર કરાય છે.
जिनके भी Hospital में सक्सेसफुल ऑपरेशन हुए हैं, सभी जो यहाँ उपस्थित हैं, उनको अभिनंदन देता हूँ। इतना अच्छा Hospital यहाँ पे आया जो, तो उनका धन्यवाद देना चाहूँगा कि इतना अच्छा Hospital.
तो ये बता रहे थे कि India में ही नहीं, इनकी अमेरिका और बाकी फॉरेन कंट्रीज में भी ब्रांचेज हैं। तो एक वर्ल्ड क्लास मेडिकल फैसिलिटीज आज Ahmedabad में है। पुलिस की तरफ से देखें तो जितने अच्छे Hospital हैं, पुलिस के लिए भी कन्वीनियंट रहता है। किसी का इलाज कराना है, एक्सीडेंट में भी हम उनको वहाँ ले जा सकते हैं। और ये जान के भी बहुत खुशी हुई कि जिनके हार्ट के ऑपरेशन हुए हैं बच्चे, वो थ्रू आउट लाइफ उनको कोई प्रॉब्लम नहीं होती, they can lead totally a normal life. तो जो जिनके माँ बाप थोड़े बहुत चिंतित हैं, बिल्कुल चिंता ना करें, वो बिल्कुल नॉर्मल तरीके से उनकी लाइफ रहेगी। और मेडिकल साइंस, कट लगा के ऑपरेशन होते थे, आजकल तो पता भी नहीं चलता है। तो उन सब डॉक्टर्स को भी मैं नमन करता हूँ, धन्यवाद देता हूँ कि अच्छे वो लोग काम कर रहे हैं और इस प्रोग्राम के लिए मिस्टर भटनागर और उनकी टीम को बहुत बहुत धन्यवाद।
અતુલ મસલેકર અને દિવ્યેશ સાડડીવાલાએ હોસ્પિટલમાં સફળતાથી ઉપચાર કરવામાં આવેલી દુર્લભ પેડિયાટ્રિક કાર્ડિયાક સ્થિતિના અમુક કિસ્સા પ્રસ્તુત કર્યા હતા, જે પેડિયાટ્રિક હાર્ટ કેર માટે ઉત્કૃષ્ટતાનું કેન્દ્ર તરીકે તેનું સ્થાન વધુ દ્રઢ બનાવે છે. વળી આ સમયે વાલીઓએ પણ તેમના બાળકો પર ઉપચારની વાતો કરી ત્યારે વાતાવરણ ભાવનાત્મક બની ગયું હતું. તેમની સ્થિતિસ્થાપકતા, શ્રદ્ધા અને રોગહર્તાની વાર્તાઓથી સૌ ભાવવિભોર બની ગયા હતા. નિષ્ણાત તબીબી સંભાળ સંપૂર્ણ પરિવારો પર કેટલો મજબૂત પ્રભાવ પાડી શકે તેની આ યાદગીરી બની રહી. બાળકો માટે વાતાવરણ હળવું બનાવવા મેજિક શો, કાર્ટૂન પાત્રોના પ્રવેશ સહિત મોજમસ્તીભરી પ્રવૃત્તિઓનું પણ આયોજન કરાયું હતું, જેનાથી આ બાળકોના ચહેરા પર સ્મિત ખીલીને વાતાવરણ ખુશનુમા બની ગયું હતું. કાર્યક્રમના અંતે એક સ્પષ્ટ સંદેશ એ મુકાયો હતો કે Narayana Hospital, Ahmedabad ફક્ત નાના હૃદયોને સાજા કરતી નથી, પરંતુ તે સાહસ, અનુકંપા અને આશાની વાર્તાઓ નિર્માણ કરે છે. Narayana Hospital, Rakhial, Narayana Multispeciality Hospital, Ahmedabad tertiary care hospital છે, જે પેડિયાટ્રિક અને adult cardiac, neurology, orthopedics, nephrology અને યુરોલોજી, ઓબ્સ્ટેટ્રિક્સ અને gynecology, general medicine, gastroenterology, ENT, pediatrics અને પલ્મોનરી સેવાઓ પૂરી પાડે છે. સંપૂર્ણ સુસજ્જ કાર્ડિયાક સાયન્સીસ વિભાગ digital cath lab, coronary care unit, CCU અને ઇન્ટેન્સિવ થેરપી યુનિટ, આઈટીયુ ધરાવે છે. ન્યુરોસાયન્સીસ વિભાગ મિનિમલી ઇન્વેઝિવ સ્પાઇન સર્જરી અને disc prolapse, spine fractures, spinal tumors અને આવી જ બીમારીઓ જેવી સ્થિતિઓ માટે માઇક્રોસર્જરી અને એપિલેપ્સી માટે ઉપચાર આપે છે. મુખ્ય ઓર્થોપેડિક્સ પ્રક્રિયામાં ઘૂંટણ, નિતંબ અને ખભા માટે રિપ્લેસમેન્ટ સર્જરીઓનો સમાવેશ થાય છે. એનએચ Ahmedabad, Gujarat અને ઘણા બધા અન્ય આંતરરાષ્ટ્રીય સ્થળોના દર્દીઓ માટે હોસ્પિટલ વિશ્વસનીય હેલ્થકેર સેવાઓની પ્રદાતા છે.